તો મોદી સરકારે બિન અનામત વર્ગને દસ ટકા આર્થિક અનામત આપવાની જાહેરાતને પાસ કન્વીનર HARDIK PATELએ આવકારી છે અને સાથે જ HARDIK PATELએ એમ પણ કહ્યું કે જો લોલીપોપ આપવાનો ખેલ હશે તો તે સાંખી નહીં લેવાય. હાર્દિક એવો પણ સવાલ ઉઠાવ્યો કે શિયાળુ સત્ર પતવાના સમયે જ જાહેરાત કરાઈ છે, જે આશ્ચર્યજનક છે. તેણે એમ પણ કહ્યું કે પીએમ પાસે અનામતનું અંતિમ તીર હતું, જે હવે છૂટી ગયું.
કેન્દ્ર સરકાર દ્વારા સવર્ણોને આર્થિક રીતે દસ ટકા અનામત આપવામાં આવશે તેવી જાહેરાત કરી છે. વાત કરીશું HARDIK PATEL સાથે. સરકાર દ્વારા જે પ્રમાણે જાહેરાત કરવામાં આવી છે, ભૂતકાળમાં અનેક કિસ્સા એવા સામે આવી ચૂક્યા છે કે જેમાં કોઈ પણ હાઈકોર્ટ હોય અથવા તો સુપ્રીમ કોર્ટ હોય તેના દ્વારા તેને ખારીજ કરવામાં આવી છે. હવે આ જે નિર્ણય છે કઈ દ્રષ્ટિએ જુઓ છો?
તો હજુ તો આ નિર્ણય લીધો છે, આ લાગુ થશે કે નહીં એની ઉપર ઘણા બધા સવાલો છે. આવનારા દિવસોમાં બધું નક્કી કરવામાં આવશે. જે ગવર્મેન્ટ મોદી સરકારનો જે નિર્ણય છે એની ઉપર હવે શું પ્રક્રિયા આવશે, શું નક્કી થશે, એની ઉપર બધું નક્કી થશે. અને આ તો ખાલી વાતો છે, હજુ નિર્ણય આવશે, એનો ચુકાદો થશે, એના પછી આની ઉપર વધુ ચર્ચા કરી શકાય.
દસ ટકા અગાઉ નરસિંહ રાવની સરકાર હતી, ઓગણીસો એકાણુંમાં જે મંડલ કમિશન લાગુ થયું હતું ત્યારે તેણે જાહેર કરી હતી, પરંતુ લગભગ ઓગણીસો બાણું આસપાસ સુપ્રીમ કોર્ટ દ્વારા તેને રદ કરવામાં આવી. વધુ એક વખત મોદી સરકાર દ્વારા એ જ જાહેરાત કરવામાં આવી, શું કહેશો?
હું એટલા માટે જ કહું છું કે આ લાગુ થશે કે નહીં એની ઉપર મોટો સવાલ છે. જો લાગુ જ નહીં થાય તો આટલા દેશની લોકોની જોડે તમે છેતરપિંડી કરી છે, લોકોને મૂર્ખ બનાવે છે, સાબિત થશે.
જો આર્થિકની વાત હોય, એજ્યુકેશનની વાત હોય, સામાજિક વાત હોય, કઈ કલમો મુજબ અનામત મળી શકે, શું કહેશો?
એ તો સર્વે કરાવવો પડે સંવિધાનિક રીતે, સામાજિક રીતે જે પછાત લોકો એને મળી શકે, એ બધા સવાલો એટલા માટે કે હા, વિકટ શિક્ષણના આધારે થઈ શકે. જે પ્રમાણે કોંગ્રેસની ફોર્મ્યુલા હતી, કપિલ સિબ્બલે આપી હતી, જો એના આધારે કામ કરશે તો એનો મતલબ એવું છે થૂકેલું ચાટે છે. ભાજપ જ ના પાડતી કે આવું ન થાય ને હવે એ થાય છે.
આનંદીબેને પણ અહીંયા જાહેરાત કરી હતી ઈબીસીની, પરંતુ કોર્ટમાં એ મામલો ગયો હતો અને હાલ તેના ઉપર સ્ટે છે. ત્યારે વધુ એક વખત કેન્દ્ર સરકાર બીજેપીમાં, કેન્દ્રમાં બીજેપીની સરકાર છે, હવે આ પ્રકારની જાહેરાત તમે આ કઈ દ્રષ્ટિએ જોઈ શકાય?
ગુજરાત સરકારમાં આનંદીબેનનો જે નિર્ણય હતો એને હાઈકોર્ટે ના પાડી દીધી હતી. હવે જોવાનું એ છે કે ભાજપનો જે નિર્ણય છે એને કઈ રીતે ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવશે, કારણ કે બે દિવસ જ પાર્લામેન્ટના બાકી છે. પાર્લામેન્ટમાં શું નિર્ણય લેશે એની ઉપર બધું નક્કી છે.
અત્યારે જે નિર્ણય કરવામાં આવ્યો છે, લોકસભામાં જશે, રાજ્યસભામાં જશે, સુપ્રીમમાં પણ મેટર જઈ શકે, પરંતુ
આ તો નથી નથી ચૂંટણી ચૂંટણીની પ્રક્રિયાની એક આ ફોર્મ્યુલા છે, બીજું કાંઈ જ નથી. આમાં નથી લાગતું લાગુ થાય ન થાય.
આપના આખરી સવાલ, આગામી આયોજન HARDIK PATELનું આંદોલન બાબતે શું હશે? કેન્દ્ર દ્વારા જાહેરાત કરી દીધી છે, પછી
નહીં, કેન્દ્રનું જો ઇમ્પ્લિમેન્ટ થશે તો સ્વીકારીશું, નહીં થાય તો પછી લડાઈ ચાલુ જ છે.
કેન્દ્ર દ્વારા જે જાહેરાત કરવામાં આવી છે ઇમ્પ્લિમેન્ટેશન જો યોગ્ય રીતે થશે તો તેને સ્વીકારવામાં આવશે, નહીં તો આંદોલન ચાલુ જ રહેશે.
શિક્ષક લખીએ એટલે ક્યાં એવી ખેત મેં સબ.
કેમેરામેન ભીખાભાઈ વ્યાસ સાથે કશ્યપ જોશી, જી.